ગલિયા તેરી ગલિયા ઇશ્ક.
ગલિયા?
બોલો ને ભાભી.
कौन सी गलियां? किसकी गलियां? क्या गलियां?
અરે રીલ્સ બનાવતો તો.
ગાલિયા? ગાલિયા?
ગાલિયા નહીં દીદી, ગલિયા સોંગ છે ને, તેરી ગલિયા ગલિયા.
બસ બસ બસ, સંગ છે ગલિયા ગલિયા. આખા ગામની ગાળો ખાશો આવું કરશો ને તો. શું કરે છે ફોનમાં?
અરે રીલ્સ બનાવું છું.
હે ભગવાન, અત્યારના છોકરાઓ. ઓ દેવરજી, શરમ કરો શરમ. આ તમારા ભાઈ તમને અહીંયા શું કામ લાવ્યા? કે તમે ભણી ગણીને હોશિયાર થાઓ, મોટી નોકરી કરો, પૈસા કમાવો અને અમને આપો. પણ તમે તો આ રીલ્સમાં જ ઊંચા નહીં આવતા.
ભાભી એ બધું તો ચાલ્યા કરે, પણ ફોન તો જોવાનો હોય ને.
ઊભા થાવ, ઊભા થાવ પહેલા. એટલું ગુસ્સો કરું છું તો માણસ માણસ હિંચકા ખાય છે. લે વળી પણ તમારો ફોન, તમારો છે ને ફોન હવે તમને નહીં આપું, તમારા ભાઈને જ કહી દેવું છે.
લોકોની ભાભી કેવી હોય, શોર્ટ શોર્ટ કપડાં પહેરે, બહાર ફરવા જાય અને દિયર જોડે રીલ્સ બનાવે. આવી તો કે ભાભી હોતી હશે? આમ જોતો ડ્રેસ પહેરો, ગામડિયન લાગો છો એકદમ.
એ એક ઝાપડ મારી દઈશ, ગામડિયાને કહે છે મને.
તો આ શું છે? આ ચુંદડી નાખી, આટલી આટલી શોટી પહેરવી જોઈએ.
નયનભાઈ, ના રે બાપાના, એક તો મારા મમ્મી પપ્પા ગામડાના છે, ખબર પડશે ને તો ગુસ્સો કરશે અને ઉપર જતા તમારો ભાઈ મારા મમ્મી પપ્પા કરતાંય જાય એમ છે. તમને ખબર નથી, ભૂલે ચૂકે જો સાડીનું બ્લાઉઝ થોડું ડીપ હોય ને તો મને કેટલું બોલે છે. બાપરે, એનું સાંભળવું ને એના કરતાં હું ગામડાની બરાબર.
બસ બસ રેવા દ્યો. મારો ભાઈ છે ને એકદમ ગાય જેવો છે, તમે જ છો આટલો જીભડો કરો છો.
ખરેખર અફસોસ છે મને કે તમને અહીંયા લઈ આવ્યા અમે, સામે જ બોલે જાવ છો. જો તમને ખબર નથી, મારું મગજ બહુ ખરાબ છે. કોઈ દિવસનો ગુસ્સો આવી ગયો ને તો નહીં થવાની થશે.
જો ભાભી, તમે મને કહો ત્યાં સુધી તો બરોબર છે, પણ મારા ભાઈને કાંઈ નહીં કહેવાનું.
નહીં તો શું કરશો?
નહીં તો છે ને, તમે જે આખા ગામની પંચાયત લઈને માથે ફરો છો ને, એ હું બધાને જઈને કહી આવીશ કે આ મારા ભાભી છે ને એ આખા ગામની પંચાયત કરે છે.
ના ના નયનભાઈ, આવું ન કરાય. તમે તો મારા દેર છો, મારા દીકરા જેવા છો. હો, એવું કોઈને ન કહેવાય, ઝઘડા થાય ઝઘડા.
હવે દેર થઈ ગયો.
પહેલાં દેર જ હતા. સોરી સોરી હા નયનભાઈ, હવે સલાહ નહીં આપું. બનાવો તમારી પેલી રીલ્સ.
રીલ્સ. એ બધું મૂકો, જમવાનું શું બનાવ્યું છે આજે?
જમવાનું તો બપોરે બનાવ્યું હતું, હવે રાત્રે બનાવીશ.
તો મારે જમવાનું બાકી છે હજુ.
તો અત્યાર સુધી શું કરતા હતા?
રીલ્સ બનાવતો તો.
હે ભગવાન, સંસાર ઉજળી ગયો છે. બનાવું છું, કરે છો.
તેરી ગલિયા.
દાદા, ક્યાં ગામડેથી ક્યારે આવ્યા?
ચાલો, હમણાં આવ્યા બપોરે.
બપોરે આવ્યા. તમારા ગામડે મકાનનું કામ કેવું ચાલે છે?
ચાલતો છે, ધીમે ધીમે ચાલ્યા કરે.
હા, તમારા છોકરાએ કીધું હતું કે મકાન બનાવો છો.
કીધું હતું.
એવું છે?
હા, કે ભણાવો.
એવું તો તમે ખેતીવાડી જ કરો છો કે ગામડે?
ખેતી મકાઈ કરી ભાઈ.
મકાઈ કરી છે?
હા, મકાઈ કરી, મૂંગફળી કરી, મગ કર્યા.
એવું છે.
આ બધું.
માસીને કેમ છે હવે?
માસીને સારું છે.
તબિયત ખરાબ હતી વચ્ચે?
વચ્ચે ખરાબ થઈ ગઈ.
એવું છે. તો હવે સારું છે ને?
હવે સારું.
તો તમે પેલા વર્ષે તિરુપતિ ગયા હતા ને ફરવા?
હા, ગયા તિરુપતિ.
એવું છે. તો આ વર્ષે ક્યાં જવાના?
ગોવિંદભાઈ,
અરે
તિરુપતિ બધી ફરીને આવ્યા.
જય શ્રી કૃષ્ણ કાકા,
એવું છે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
સારું છે.
ગામડે બધા મજામાં ને?
બધા મજામાં છે.
કાકા, ગામડે જો મકાન બનાવે છે ફર્સ્ટ ક્લાસ, ભાઈ આપણને દિવાળી લઈ જવાના છે.
અરે ગોવિંદ, હે પાકું? આ વાસ્તુ કરો એટલે બોલાવજો આ સોસાયટીના બધાય.
પાકું. હા, બોલાવે છે બહુ પાકું. બધાને બોલાવે છે.
ના ના, બધા ન બોલાવતા, અમુક છે ને બહુ અવળા છે, એમ નહીં બોલાવવાના.
હા હા.
હું કહ્યું દાદા, અમુક તો કેવા લડાકુ છે આપણી સોસાયટીમાં. મને તો આ સોસાયટીમાં ફાવતું નથી.
ના ના,
હવે થોડાક દિવસ છે ને આપણે બદલી નાખવી સોસાયટી.
હે કાકા, પૈસા પૈસાની જરૂર પડે તો કહેજો, લઈ જાજો.
હવે લઈ આવે.
દાદાભાઈ બહુ પૈસા છે, હું પૈસાની જરૂર પડે? આપણે માંગવાના હોય ઉછીને એમની પાસે.
એ વાત સાચી હો.
મકાન જ અફલાટૂન બનાવવાના છે, એમ તેમ બનાવવાના નથી.
હા, સાચી વાત, સાચી.
ભણાવ ભણાવ.
ના, અરે ગોવિંદભાઈ, હું ઈઠાટો આવ્યો હતો તમારી પાસે કે તમને મીરાબેને વાત તો કરી જ હશે, કરી હતી કે?
હા, મીરા? અરે હા, એ કંઈક ક્યાંક બહાર તમે ફરવા જવાના છો એમ ને?
અરે હા, મહાબળેશ્વરનો પ્લાન છે 3 દિવસનો, એટલે આપણે ફેમિલી હારે જવાનું છે, તમે 2 જણા ને અમે 2 જણા.
હા હા.
જો ના નો પાડતા હો, આપણે છે ને બુકિંગ કરી નાખ્યું છે.
અરે તારી વાત સાચી છે યાર, પણ મારે અત્યારે કામ એટલું બધું છે ને, અવાય એમ નથી.
અરે જિંદગીમાં કામ જ હોય ભાઈ, ગમે ત્યારે.
હે?
આ જિંદગીમાં હંમેશા કામ જ રહેવાનું છે, બરોબર? એટલે ક્યારેક છે ને આ મોકો મળે ને તો કરી લેવાનો.
અરે યાર, ફરવાનું તો જિંદગીભરનું છે. અને યાર, જિંદગીમાં પહેલાં જ્યારે આપણી પાસે પૈસા કમાવાનો મોકો હોય ને ત્યારે રૂપિયા કમાઈ લેવાના. રૂપિયા હશે ને તો ફરવાનું ને બધું સૂઝશે.
અરે હું રૂપિયા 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 કરો, રૂપિયા તો હાલતા મળે રળતા, બરોબર? અને તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, ટિકિટની જવાબદારી મારી છે.
હવે તારા બાપા એટલું બધું મૂકી ગયા છે એટલે તું આટલા લીલા લહેર કરે છે, તો અમારે તો આગળ પાછળનું વિચારવું પડે કે નહીં?
અરે તમે યાર મારું વિચારો ને, મારે છે ને કામિનીને લઈને મહાબળેશ્વર જવું છે અને એ મીરાબેન સિવાય નહીં આવે, અને મીરાબેન તમારી વગર નહીં આવે યાર.
મારી વાત સાંભળને તું છે ને યાર, થોડુંક સમજ. તમે મારી વાત સાંભળ, મારી વાત સમજ. તું અને કામિની બંને જઈ આવો તો શું છે કે બંને પોતાને એકબીજાને સમય આપી શકો, ટાઈમ સ્પેન્ડ કરી શકો. અહીંયા કામિની અને મીરા બંને રહે જ છે, આખો દિવસ એકબીજામાં ખોવાયેલી રહે છે, એકબીજાની જ વાતો કરે છે, એકબીજા સાથે ટાઈમ સ્પેન્ડ કરે છે. ત્યાં જઈને પણ એ જ થવાનું છે. એની કરતાં તમે બંને જાઓ તો એકબીજા સાથે સમય પસાર કરી શકો.
તમારી બધી વાત સાચી. તમને શું લાગે મેં કામિનીને નહીં કીધું હોય? અને મને શું કહે છે ખબર છે કે મીરાબેનનો બર્થડે છે, મારી ખાસ ફ્રેન્ડ છે, એટલે મારા તરફથી એમને એક પર્સ અને આ મસ્ત મજાની ટૂર, એટલે તમારે કોઈ ખર્ચો કરવાની જરૂર નથી.
અલા અરે મારા ભાઈ, તારી બધી વાત સાચી છે. અને રાજભાઈ, સાચી વાત કહું ને, હવે છે ને આમની જે મિત્રતા છે ને બહુ વધારે ક્લોઝ થતી જાય ને એવું લાગે છે. અને દરેક વસ્તુની એક લિમિટ હોય અને હદથી વધારે કોઈ પણ વસ્તુ થાય ને એ પછી નુકસાનકારક જ હોય. અત્યારે તારી પત્ની ને મારી પત્ની બંને સમજતી નથી, એવી બંને પાકી બેનપણીઓ થઈ ચૂકી છે ને કે વિચાર લે, એક જ થાળીમાં ખાય છે અને બસ એકબીજા સિવાય એમને ચાલતું જ નથી. પણ
સાચું કોને ગોવિંદભાઈ, તો આ વાત મેં કામિનીને હજાર વખત કરી કે દોસ્તી યારી હોય પણ આટલી બધી નહીં, પણ માનવા તૈયાર જ નથી. હવે હું શું કરી શકું બોલો?
તને ખબર, તારી બધી વાત સાચી છે રાજ, પણ જો દરેક વસ્તુ સંબંધોમાં પણ એવું જ છે. આપણે માપસર ના રાખીએ, વધારે કોઈની સાથે ક્લોઝ નહીં થઈએ ને તો દુઃખી નહીં થઈએ. કારણ કે જેટલી ગહેરી દોસ્તી હોય, જેટલા ગહેરા સંબંધો હોય છે ને, તૂટ્યા પછી દુઃખ પણ એટલું જ થાય છે. એની કરતાં આ બધું માપસરનું હોય ને તો સારું.
એ તમે સમજો છો, હું સમજુ છું, પણ આ બૈરા નો સમજે ભાઈ. આ ક્યારેક લઈ જવા દો ને, હા પાડી દો ને પછી નહીં લઈ જતા.
પણ તું એમને સમજાવવાનો પ્રયત્ન કરે તો સમજે ને. તારું તો શું છે ભાઈ, જો ખોટું નહીં લગાવતો, તું છે ને બહુ લટ્ટુ વેળા કરે છે. જેમ ભાભી કહે છે ને એમ તું કરે છે, બરાબર? થોડુંક આપણે કંઈ કહેવાય કે નહીં, આમ નહીં આમ થાય.
તમારી વાત સાચી, પણ સાચું કહું ને તો કામિનીને ના પાડવાની મારી હિંમત જ ના થાય, કારણ કે બહુ પ્રેમ કરું છું એને અને લવ મેરેજ છે અમારા.
અરે મારા બાપ, તમારા લવ મેરેજ હોય કે પ્રેમ લગ્ન હોય, બધું ઠીક છે, ઠીક છે. હવે તારી પત્ની છે, મારે તને કેટલું કહેવું? અને હું એમ પણ મારી પત્નીને સમજાવી નથી શકતો તો પછી તું તને કહેવાથી મને શું ફાયદો છે? ઠીક છે, એવું હશે તો હું કંઈ વિચારીને પછી જણાવું, બરાબર? અત્યારે હું ફાઇનલ નથી કહી શકતો. અને તમારે વધારે ડિસ્ટર્બ થવાની ઈચ્છા હોય તો મીરાને લઈ જાઓ, એટલે તમે ખાલી નોકર બનીને છતરું લઈને ફર્યા કરો અને એ બંને આરામથી મોજ કર્યા કરે, બરાબર ને?
તમને શું લાગે કે તમારા વગર મીરાબેન આવે? ના આવે. ધણીને મૂકીને કોઈ આવે?
એટલે ભાઈ 110% આવે આવે ને આવે જ. મારી માટે કે મીરા રૂકી નહીં જાય, બરાબર ને દાદા?
અરે
શું કેવું છે તમારું બૈરાઓને?
હા, બરાબર.
દાદા, એવું હોય ગમે એટલા પતિ પત્નીના ઝઘડા થયા હોય કે ગમે એ હોય, પત્ની કોઈ દી પતિ મૂકીને જાય?
ન જાય, ન જાય.
હે? અને એ પાછા બીજાના ઘરવાળાને એની હારે ફરવા.
નહીં, એ ન બને, એ ન બને.
હું વાત કરો ગોવિંદભાઈ?
પણ તમને શું કહું છું દાદા, આ મારી પત્ની નાની પત્ની બંને પાકી બેનપણીઓ છે, પણ વધારે પાક્કું થવું એ આપણા માટે નુકસાનકારક ને.
હા, એ ઝઘડો થાય તો પછી.
ક્યાંક ઉઠીને કાલ ઉઠીને ઝઘડો થયો એમના વચ્ચે કે બબાલ થઈ તો?
અરે કાકા, હું માનું છું કે બે પાકી બેનપણી ક્યારેક ઝઘડા થાય આ તે, પણ હું તમને શું કહું છું ખબર કે અત્યારે હવે બેનપણી બની ગઈ છે, બરોબર? એકા બીજા વગર હાલતું નથી. એટલે આ આમના ગોવિંદભાઈ છે ને, એમના પત્નીનો મતલબ મીરાબેનનો મીરાબેનનો બર્થડે છે એટલે અમારા તરફથી એને પાર્ટી આપીએ છીએ. બોલો.
તો
અરે કાકા, હવે રવા દે ભાઈ રાજ. આ કાકાને પાછા આપણે તો ભૂલી જ ગયા, એમના લગ્ન તો બાકી છે એટલે એમને પત્નીઓનો અનુભવ નહીં હોય.
અરે
તમે કાકા ખરેખર કિસ્મતવાળા છો કે બચી ગયા, નહીં તો આ રોજ રોજની માથા કૂટતી છે ને તમે વહેલા ઉપર.
નહીં
બોલી ગયા હતા.
હા,
નહીં નહીં, એમાં એ બરોબર છે, એ જવું પડે એને.
અને તમે લગ્ન કરતા વર્તાય નહીં, સુખી છો, કુંવારા છો તો.
એ તો બરોબર છે, પણ
એ કાકા, હું બરોબર છે, કુંવારા હોય બરોબર કહેવાય.
બરોબર જ કહેવાય ને.
નહીં નહીં, એ બરોબર ન કહેવાય, પણ એ ભગવાન.
હા, તો તમારે સપોર્ટ કરાય કે બૈરુને લઈને જવાય, અમારે નથી, નકર તો અમે લઈને જાય.
હા, એ તો હું કહું છું તો ખરા, લઈને જ જવું પડે.
એ બધું છોડો, આપણે સાંજે મંદિરે ભંડારો છે તો બધા જમવા આવજો, તમે આવજો.
તો
હા હા
હા ઠીક છે, ચલો જય શ્રી કૃષ્ણ. ચાલો હું તમને રાજભાઈ જણાવું, બરાબર?
ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા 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 હા.
સારું ચલો.
સીતારામ સીતારામ.
સાંભળ મારી વાત, મારે તારા ફોનમાં કંઈ જોવું નથી ને તું પણ ફોન ઓછા જોવાના કરી દે, સમજી ગઈ?
હા, બોલો ને. હમ.
હું તને બહુ લાડ પ્રેમ કરું છું ને, તું વધારે બગડી ગઈ છે એવું લાગે છે મને. કાલે રોટલી બનાવવાનું કીધું હતું તો ભારતના નકશા જેવી રોટલી બનાવી દીધી. ગોળ રોટલી બનાવતા નથી આવડતી હજી સુધી.
ભાભી, થાય એવું ક્યારેક ક્યારેક.
વાહ, ભાભી ભાભી કરીને માથે ચડી ગઈ છે તું મારા. સાંભળ મારી વાત, હવે સાસરે જઈશ ને તો પછી આવી રોટલી ત્યાં નહીં ચાલે, અહીંયા તો હું ચલાવી લઉં છું, સમજી?
કેમ, મારે સાસરે ન જવું હોય તો તમે મને નહીં સાચવો?
અરે મારે તને સાસરે મોકલવી જ છે, જવું જ પડે. અમે પણ અમારા મા બાપના બહુ લાડકા દીકરા દીકરી હતા તોય પાછા અહીંયા આવ્યા છીએ, જોયું ને તે? અને હવે આ વાળ છે ને, વાળ લાંબા કરવાનું રાખજે. હા, હવે બહુ થઈ ગયું તારું, તારી સ્ટાઇલિશ બંધ કરજે બધી મારવાની. ચલ,
શું વાત ચાલે છે અને શેની સ્ટાઇલની વાત કરે છે?
આ જુઓ ને, તમારી બેનને શીખવાડું છે કે હવે વાળ થોડાક લાંબા કર, હવે ઉંમર થઈ. તમે અમારી વાતમાં વચ્ચે ન પડો. પહેલાં મને એમ કહો, મેં તમને જે કામથી મોકલેલા ગોવિંદભાઈને વાત કરવા માટે, તો તમે શું કરીને આવ્યા?
હા હા, ગયો તો ગોવિંદભાઈ પાસે.
શું કીધું? હા પાડી કે નહીં?
આટલી બધી હરખ પદુડી થામાં ગુજરાતીમાં ચોખ્ખી ના પાડી દીધી
ઓ
અને એમ પણ કહી દીધું કે આ બહુ વધારે બેનપણી બેનપણી કરે છે ને, પણ આ બધું વધારે બહુ સારું નહીં, આ લિમિટમાં હોય ને તો સારું લાગે. અને એક બાજુ જોવા જાવ ને તો એની વાત પણ સાચી છે.
રાજ, રાજ, આ તમે કેમ આટલા અકળાઈને બોલો છો મારી સામે?
તો
તમે તો ક્યારે આવી તમારી જોડે વાત પણ નતા કરતા, કેટલું પ્રેમથી મને રાખતા હતા. અને એક તો આ ગોવિંદના રવાડે ચડીને તમે મારી જોડે ગમે તેમ બોલો છો. હવે હું થોડી સહન કરીશ.
અરે
ભાઈ, તમે આવું કેમ કરો છો?
જો ને તારો ભાઈ.
ભાભી રડવા લાગ્યા.
અરે અરે તું રડમાં, હું તને શું કહું છું, તારા કહેવાથી હું ગોવિંદ પાસે ગયો હતો ને, પણ એને ના પાડી.
હમ
મેં એને શું કીધું, પહેલા મારી વાત સાંભળ.
તમ
મેં એને કીધું કે મીરાબેનનો બર્થડે છે અને બધી જ પાર્ટી કામિની તરફથી છે, તમારે એક પણ રૂપિયાનો ખર્ચ કરવાની જરૂર નથી, પર્સ અને ટૂરનો બધો ખર્ચો અમારો.
હમ
તો મને કે ટાઈમ નથી. બોલ.
એ મારે નહીં સાંભળવું. તમે ગોવિંદભાઈને ગમે તેમ કહીને મનાવો, હું નહીં સાંભળવા માંગતી. તમે મને બહુ પ્રેમ કરો છો ને, મારા માટે આટલું કરો બસ. કહી દે તારા ભાઈને.
ભાઈ, હવે મારે કાંઈ નથી સાંભળવું. જેમ મારા ભાભી કહેશે એમ જ થશે.
તારી વાત સાચી છે. આ નકટો થઈને નાક કપાવા ગયો તો ગોવિંદભાઈ પાસે.
તો કોને કીધેલું?
પણ
કોણે કીધું તું? તે મોકલ્યો તો ને પાછી કે કોણે કીધું તું?
તો નકટો થવાનું નતું કીધું કા?
સરસ.
હા, તમને કોણ કહે છે તમે નકટા થઈને જાઓ?
અને સાચું કહું ને મીરા,
એ હું મીરા, હવે તમે એનું નામ પણ બોલતા થઈ ગયા છો.
સોરી
એટલે તમને હવે મીરા બહુ વાલી લાગે છે ને?
સોરી સોરી સોરી, એવું નથી.
મીરા મારી બેસ્ટ ફ્રેન્ડ છે, તમારી નથી.
હા હા કામિની, હું તને શું કહું છું કે તું મીરા સાથે દોસ્તી હવે ઓછી કરી નાખ ને.
કેમ?
કેમ શું? આખી સોસાયટીમાં તમારા બંનેની વાત થાય છે કે તમે છે ને એક ડાળ હોય ને તો એક ચમચો હલાવે રાખે રોજ, ક્યારેક આના ઘરે ક્યારેક આના ઘરે.
તો પણ એમાં વાંધો શું છે પણ તમને?
એટલે તારે ચમચો બનવું છે?
પણ ભાઈ,
હું દાળ બનેલી હોઉં ને, તમે કેમ મને ચમચો કીધો?
ભાભી ભાભી એક મિનિટ. ભાઈ, ગામમાં તો બધા વાતો કર્યા જ રાખે, તમને કોણ કે તમે સાંભળવા જાઓ?
જોયું, આટલી નાની છોકરીને પણ ખબર પડે છે.
શું કરીએ?
અને તમારી જ બેન છે, તમારું જ ખૂન છે, તો તમારા કરતાં અલગ છે. તમે બનો આના જેવા.
સાચી વાત છે. હવે તું મારું મૂડ ઓફ ના કર. તારે ને મારે ફરવા જવાનું હોય ને તો વાત કર, બાકી તું તારી બેનપણીનું છોડ.
હું મીરાને લીધા વગર ક્યાંય નહીં જાઉં. મીરા મારી જાન છે, બસ.
જો બકા, હું તને શું કહું છું કામિની, આપણે બંને જઈએ ને અને બધા કપલમાં જ જતા હોય. હું તને એમ કહું છું કે આપણે બંને જઈએ ને
કૃષા, આને સમજાઈ દે છે, મારે કંઈ નથી સાંભળવું.
ભાઈ જાઓ ને એકવાર, હજી એકવાર મનાવો ને.
હવે, એટલે તારો ભાઈ પગે લાગે ત્યાં જઈને.
પણ તમને કોણ કે છે તમે પગે લાગીને મનાવો?
અરે તમે એમને એવું કહો કે અમે છે ને તમને કોઈ ટેન્શન નહીં આપીએ. તમારી જે મિટિંગ બીટિંગ જે પણ હશે ને, કોઈ પણ ખર્ચો નીકળતો હશે ને, ક્યાંય જવાનો આવવાનો બધું અમે કરી નાખશું, એમ તમે કહો.
હા, મને કીધું એણે કે તું તો બહુ રૂપિયા વાળો છો, તું તો બધું કરી શકે, પણ અમારી પાસે આવો ટાઈમ નથી.
કંઈ વાંધો નહીં, હું મીરાને જ સમજાવીશ. હવે તમારાથી તો કંઈ થયું નહીં, હવે મારે મીરાને જ કહેવું પડશે.
હા, કરજે મીરાને વાત, માને તો મને કાંઈ વાંધો નથી.
બેસી રહો, કશે જવાનું નથી. મારી વાત પૂરી થવા દો પછી ઊભા થજો. બસ કંઈ કહીએ એટલે ઊભા થઈને જતું રહેવું છે. ક્યારે મારી વાત પૂરી નથી સાંભળતા તમે? હું તો તમને ગમતી જ નથી હવે.
શું વાત કરે છે? તને તો ખબર છે ને, પહેલી વખત.
હા, બેન વચ્ચે બેઠી છે તમારી, ધ્યાન રાખજો.
ભાઈ સાઈડમાં આવી જાઓ.
ના બેટા, તારો ભાઈ તો ગમે ત્યારે રોમેન્ટિક થઈ જાય છે.
ના ના, તને શું કહું છું, તારી ભાભીને મેં પહેલી વાર ક્યાં જોઈ હતી ખબર?
ક્યાં?
નદીના કાંઠે પાણી ભરવા ગઈ હતી ત્યાં, અને એમાં એ ગીત ગાતો હતો.
હમ.
કયું ગીત ગાતો હતો બોલ? કે
કયું હશે કહી દે, તારા ભાઈનું ફેવરિટ સોંગ.
પાણીડા ભરવા ગઈ હતી એ વાળું ગીત ગાતો હતો.
એ નહોતું.
એ જ હતું.
કુવાને કાંઠે હું પાણી ભરવા ગઈ હતી.
હા, એ જ.
બસ આ પણ
મને કેળે કાંટો વાગ્યો એ વાળું, એમાં મારી કેળ પથ્થર ફાડી મૂકી આને.
બસ આ તને ખબર છે, આ તો હવે અહીંયા આવીને એટલે થોડીક આવી મોડલ થઈ ગઈ, બાકી એકદમ gamda ni gori હતી હો.
હમ.
એ લાંબા લાંબા વાળ, એની અંધેરાળી આંખો.
હા, બસ હવે, બસ હવે, બસ. એ બધી વાતો નથી કહેવાની, તમારી બેનને જવાની ફૂટી જશે હમણાં. સાંભળો મારી વાત, છોકરી છે, છોકરીની રીતે રહેવા દો. તમે છે ને મીરાને મનાઈ આવો. એક કામ કરો, એને તો તમે મનાઈ શકો છો ને, તમારી વાત તો એ ક્યારેય નહીં માને, તમારી વાત તો એ માની જ જશે.
અરે તારી વાત સાચી છે હો. હવે હું મીરા પાસે જાઉં અને એ તારી બેનપણી, અરે એ હું મનાવા જાઉં.
હા હા, એમાં શું વાંધો છે કે તમે ગોવિંદભાઈને મનાવો? હું તો મનાવીને આવ્યો, પણ ગોવિંદભાઈ માનતા જ નથી. કહી શકો છો ને એવું.
સારું, હવે તારા પ્રેમમાં મારે આય કરવું પડશે, પણ કરીશ, તારા માટે બધું જ કરીશ.
હમ, જાઓ, હમણાં જ જાઓ.
પ્રેમ કર્યો છે તો કરશે જ ને,
આ તારા ભાઈ તો એમ મારી પાસે લટ્ટુ છે,
થાવું જ પડે ને, ક્યાં જાય.
ઘરમાં રહેવું મુશ્કેલ થઈ જાય કા.